નમસ્તે, સાહિત્ય પ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમને મારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગરમીની સિઝન, તડકો અને તેની સાથે જ આવે છે અનેક બીમારીઓ. આ સિઝનમાં પોતાનું ધ્યાન રાખવા માટે સિઝનલ ફ્રૂટનો સહારો લઈ શકાય છે. તરબૂચ અને ટેટી ખાવાના અનેક ફાયદા છે, તો ચાલો જાણીએ. શક્કરટેટી મોટાભાગના લોકોને ભાવતી હશે, પણ જેને નથી ભાવતી અને જે લોકો ઉનાળામાં શક્કરટેટી ખાતા નથી તેઓ પણ આજે અહીં જણાવેલા તેના ફાયદાઓ જાણીને ખાશે. ગરમીની સિઝનમાં રોજ એક ડીશ શક્કરટેટી ખાવાથી સ્વાસ્થ્યને અદ્ભુત લાભ મળે છે. ગરમીની મોસમમાં આપણા શરીરમાં પાણીની ઉણપને દૂર કરવા માટે ટેટીનું સેવન એક ઉત્તમ વિકલ્પ છે. ટેટીમાં વિટામિન એ ભરપૂર પ્રમાણમાં હોય છે, સાથે જ તેમાં vitamin C, iron, vitamin B six, potassium, copper, fibre, vitamin K અને મેગ્નેશિયમ પણ મળી રહે છે. જો ખોટી રીતે તેને ખોરાકમાં લેવામાં આવે તો તેનાથી નુકસાન થઈ શકે છે. શક્કરટેટીમાં પાણી મોટા પ્રમાણમાં હોય છે. આમાં પંચાણું ટકા પાણી રહે છે. આને ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, કારણ કે ડાયરિયા થઈ શકે છે. સવારે ખાલી પેટે શક્કરટેટી ખાવી નહીં, કારણ કે તે શરીરમાં પિત્ત વધારીને એસિડિટી કરી શકે છે. ટેટીમાં તમને યુવાન બનાવી રાખવાનો ગુણ છે. કિડનીને સારી રાખવા માટે ગરમીમાં નિયમિત રૂપે તેનું સેવન કરવું જોઈએ. ટેટીમાંથી બીટા કેરોટીન મળી રહે છે, જે આંખોને હેલ્ધી રાખવામાં મદદ કરે છે અને આંખના રોગોથી પણ બચાવે છે. આમાં બહુ ઓછા પ્રમાણમાં સોડિયમ રહે છે અને કેલેરી વધારે રહેતી નથી. સાથે સાથે તે વજન ઘટાડવામાં પણ ફાયદાકારક છે. ટેટીને એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન સીનો સારો સ્ત્રોત ગણવામાં આવે છે. સ્ક્રીનને સ્કિનને ચમકદાર બનાવવા માટે આમાં રહેલ વિટામિન એ અને સી ઉપરાંત કોલેજન પ્રોટીન પણ રહે છે, જે વાગેલાના ઘા પર જલ્દી રૂજ લાવે છે. હૃદયરોગ અને હૃદયને લગતી બીમારીઓ સામે લડવામાં શક્કરટેટી ફાયદાકારક છે. શક્કરટેટીથી શ્વાસને લગતી સમસ્યાઓ દૂર થાય છે. જો તમે પાચનની સમસ્યા છે તો શક્કરટેટી ખાઓ. શક્કરટેટીમાં રહેલી પાણીની માત્રા પાચનમાં મદદ કરે છે. શક્કરટેટીમાં વિટામિન બીની માત્રા રહેલી છે, જે શરીરમાં ઉર્જાના નિર્માણમાં સહાયક બને છે. સુગર અને કાર્બોહાઈડ્રેટનું લેવલ જાળવી રાખવા માટે આ ફળ શરીરની ઉર્જામાં વધારો કરે છે. શક્કરટેટીમાં રહેલું પોટેશિયમ સ્ટ્રેસની માત્રા ઘટાડવામાં મદદરૂપ સાબિત થાય છે.
પોટેશિયમ હૃદયને સામાન્ય રીતે ધબકવામાં મદદરૂપ થાય છે, જેનાથી માથામાં પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન પહોંચે છે અને દિમાગ યોગ્ય રીતે કાર્ય કરવા સક્ષમ બને છે. ટેટીમાં રહેલી પાણીની માત્રાથી થતા ફાયદાઓમાં શરીરને ઠંડક મળે છે, સાથે સાથે હૃદયમાં થતી બળતરાની પરેશાનીમાં પણ આરામ મળે છે. આ સિવાય તે પેટને સાફ સાફ રાખવામાં મદદ કરે છે. ફરી મળીશું. સાહિત્ય પ્રેમી ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.